સદગુરુ નીતિનસાહેબ આ સત્સંગમાં કહી રહ્યા છે, જેઓ કર્મકાંડ છોડીને ભક્તિ કરે છે, જેણે કોઈ ગુરુ ધારણ કર્યા છે, તેણે ગુરુ કરવા છતાં પણ, પોતાની જિંદગી ભક્તિમાં લગાવ્યા છતાં પણ જો તે 84માં ચાલ્યા ગયા તો વિશ્વાસ કરજો ભક્તો કે મારાથી વધારે દુઃખ કોઈને નહીં થાય એ જીવ માટે. એટલા માટે કોઈકનું નામ લેવું પડે છે. અને તેમણે અમારા ગુરુજીનું નામ, ગુરુજીની વાણી પોતાની વાહવાહી માટે લીધી છે. પોતાના પુસ્તકમાં તે ગ્રંથ લીધેલ છે. જો તે અમારા ગુરુજીનું નામ ન લેત તો તેનું નામ પણ ન લેત, કેમ કે તેઓ જીવોને વ્યસનથી, મીટ માંસથી દૂર તો રાખે છે. પીએચડીના ટીચર બીજા ટીચરને ગલત નથી કહેતા, પણ જે ક્લાસમાં તમે છો તેના વિશે બતાવો અને કહો કે આગળ ભણવાનું પણ છે. જ્યારે ટીચર એમ કહેવા લાગે કે બસ ભણતર અહીં સુધી છે, ત્યારે મારે આગળના ભણતરનું કહેવું પડે છે. જો તમારા ગુરુ પૂર્ણ હોય તો કંઈ કહેવાની જરૂર નથી, પરંતુ સંતોનો એક જ ઉદ્દેશ્ય હોય છે કે જીવોનું કલ્યાણ થાય, કોઈ જીવ 84માં ન ભટકે અને સત્ય નામ વગર દરેક જીવને 84માં જ જવું પડશે. ભલે તે ભક્તિ કરે છે તો પણ ભક્તિથી પુણ્ય બને છે તો સારો જન્મ મેળવે છે, પરંતુ તે જન્મમાં ગુરુ ન મળે તો ફરીથી 84માં જવું પડે છે. એટલા માટે કોઈ પણ ભગત, કોઈ પણ માણસ ગુરુ બનાવે છે તેઓ આ જન્મમાં જ પૂર્ણ ગુરુ ધારણ કરે, કેમ કે તેને જન્મ મરણથી મુક્તિ મળી જાય. આગલો જન્મ હું કામ લેવો ભાઈ? જો આ જ જન્મમાં પૂર્ણ ગુરુ મળી જાય, સાસુ નામ મળી જાય, આદિ નામ, અજર નામ, અખંડ નામ મળી જાય, તો કોણ બીજા જન્મમાં આવે? એટલા માટે તમને લોકોને જાગૃત કરી રહ્યો છું. કબીર ખડે બાજાર મેં સાહે સબકી ખેર, और ના કાહુ સે દોસ્તી और ના કાહુ સે બેર. ના તો મારે કોઈ સાથે દોસ્તી છે, ના કોઈની સાથે વેર છે. બધા જ ગુરુ પૂજનીય છે. અમે તો બધાને આમંત્રણ આપીએ છીએ સત્સંગમાં, બધાનું સન્માન કરીએ છીએ.
કેમ કે પૂરણ કોઈ નથી હોતું. અને આપણે માની લઈએ કે મારા ગુરુ પૂરણ છે, તો પોતાની સંગતમાં જુઓ, કેટલા એક ગુરુને છોડીને બીજાની સાથે જોડાય છે. શું કામ જાય છે? કેમ કે તેને પૂરણ ગુરુ નથી મળી રહ્યા. આ સમજો. સાહેબ કહે છે, જબ લગ મિલે નહીં શબ્દ વો સાસા, તબ લગ કરો ગુરુ દસ પાસા. સાસા શબ્દને મેળવવા માટે આપણે ગુરુની જરૂર હોય છે. કોઈ ફેશન નથી ગુરુ બનાવવાની કે હું એવું વિચારું કે એવા ગુરુ બનાવું કે જેનું નામ લેવાથી મને ખૂબ જ ગર્વ મહેસૂસ થાય કે મારા ગુરુના તો લાખો કરોડો શિષ્ય છે, મારા ગુરુના આશ્રમ તો દરેક જિલ્લામાં, દરેક દેશમાં છે, હજારો એકરમાં ફેલાયેલા આશ્રમ છે. એક છેડેથી બીજે છેડે જવું હોય તો બસમાં જવું પડે, ગાડીમાં જવું પડે. તો આ બધું જ માયા છે. ખરેખર તમને ગુરુ શબ્દ માટે નથી જોતા, પણ દેખાવ માટે જોઈએ છે. એટલો વિવેક તો નથી કે પહેલાં ગુરુની પરખ કરે, શબ્દની પરખ કરે. જેટલું વધારે મન સંચળ એટલું વધારે મોટી વસ્તુ માટે આકર્ષિત થાય છે. નાની વસ્તુ તરફ તો જોશે પણ નહીં. જેમ કે એક મારુતિ હોય અને સામે ઓડી ગાડી હોય, અને કહેવામાં આવે કે તમે કઈ ગાડીમાં બેસશો, તો તમે કહેશો કે મારે તો ઓડી જોઈએ. આ મનની સંચળતા જન્મ જન્મથી છે. ભક્તો, મન ક્યારેય એવું નથી ઈચ્છતું કે બીજી વસ્તુની સામે ફીકી લાગે. તકલીફ આ છે. 1 કરોડ શિષ્યમાંથી કોઈ એકને પણ પૂછો કે તમે શું પરખ કરી ગુરુ ધારણ કરવા માટે? તમે કેટલા ગુરુના સત્સંગ સાંભળ્યા? તમે કેટલા ગ્રંથને સમજ્યા વાણી દ્વારા? અરે, આપણા દાદા પરદાદા અભણ હતા ત્યારે સંત વાણી બતાવતા, એવી રીતે એ વખતે તો વાણી મનને ગમતી હતી, કેમ કે સંતોએ બોલેલી છે, તો તે વિચાર કર્યા વગર જ ત્યાં જોડાઈ જતા હતા. ખૂબ જ ઓછા સંત હતા અને જે હોય છે તે ભ્રમણ કરતા હોય છે જીવોને જગાડવા માટે. તો બધી જગ્યાએ તો તેઓ નહોતા પહોંચી શકતા, એટલે જે ગુરુ મળે તેને ધારણ કરી લેતા. પણ આપણે કાંઈ લકીરના ફકીર નથી કે જે મારા દાદાજીએ ગુરુ ધારણ કર્યા હતા, જે મારા પિતાજીએ ગુરુ ધારણ કર્યા હતા, તેને જ હું ગુરુ ધારણ કરું. અરે, અત્યારે જે ટેકનોલોજી છે તેના વિશે આપણા દાદાજીએ સપનામાં પણ વિચાર્યું નહોતું.
પહેલાં દાદાજી પગપાળા જતા હતા અને પિતાજીએ બાઇક લીધી. શું કામ લીધી? અને તમે કાર શા માટે લીધી? પગપાળા ચાલુ હતું ને લકીરના ફકીર બનીને. તો ભાઈ, પહેલાં બુદ્ધિ વિવેક ઓછો હતો એટલે જેને જ્યાં સારું લાગ્યું ત્યાં જોડાઈ ગયા પરખ કર્યા વગર. પરંતુ અત્યારે તમારી પાસે વિવેક બુદ્ધિ છે, તમે નીરશીરનો નિવેડો કરી શકો છો. અને અત્યારે નહીં સમજો તો ક્યારે સમજશો? 84માં ગયા પછી. તો હું તે પંથના વિશે કહેવા જરા જઈ રહ્યો છું જેમણે અમારા ગુરુજીની વાણી પોતાના પબ્લિકેશન હાઉસમાં છાપી છે અને તે પંથનું નામ છે રાધા સ્વામી સત્સંગ બ્યાસ જેમલસિંહ ડેરા, જે અમૃતસરની પાસે છે અને ખૂબ જ સુંદર અને પ્યારા સંત બેઠા છે. જેઓ અનહદની વાત કરે છે તેનું જ્ઞાન અનહદ સુધીનું છે. અનહદને જ પરમાત્મા ઘોષિત કરે છે. આંખ બંધ કરાવીને પાંચ નામનું સિમરણ કરાવે છે અને કાન બંધ કરીને અડધો કલાક અનહદ વાણીને સાંભળો એવું કહે છે. સારી વાત છે. જે લોકો મૂર્તિ પૂજામાં ફસાયા છે, જે બહાર ભટકી રહ્યા છે, એમનું ધ્યાન એકાગ્ર તો થાય. તો આ સંત આ વાણીનો ઉપયોગ કરીને લોકોને બહારના ભટકાવથી બસાવીને પોતાના શરીરની અંદર જે દિવ્ય જ્યોતિષ જે સ્વરની અંદર છે, સાહુકારની અંદર છે, સંતોની અંદર છે, તે જ્યોતના દર્શન કરાવે છે અને તે જ્યોતમાં ગુરુનું સ્વરૂપ પ્રગટ થઈ જાય છે અને તે જ્યોતિ સ્વરૂપ ગુરુને શબ્દ ગુરુ સમજે છે એમના મત પ્રમાણે. તે સંતોએ અમારા ગુરુ મદન સાહેબની વાણી છાપી છે. મદન સાહેબ શબ્દ વિલાસ પુસ્તકનું નામ છે. તે પંથનું એક પુસ્તક છે સંતમત ભાગ 4. તેમાં વાણી લખેલી હતી, સોઈ ગુરુ પૂરા કહાવે, દો અક્ષર કા ભેદ બતાવે, એક સુડાવે એક લખાવે, તબ પ્રાણી નિજ ઘર કો જાય. ત્યાં તેમણે અમારા ગુરુજીનું નામ પણ લખેલું હતું કે મદન સાહેબ કહેશે. ખૂબ સારી વાત છે.
કે તેઓએ મદન સાહેબની વાણી છે એ લખ્યું, સારી વાત છે. અને તે જ પુસ્તકમાં આગળના સંતોએ વાણી છાપી તો નામ બદલી દીધું. ત્યાં મદન સાહેબનું નામ હટાવીને નાનક સાહેબ ગુરુ ગ્રંથ સાહેબનું નામ છાપી દીધું. રાધા સ્વામી પંથમાં પણ એક બીજા પુસ્તકમાં વાણી છાપેલી છે, ત્યાં પણ લખેલું છે કે ગુરુ ગ્રંથ સાહેબની વાણી છે, તો તે ખોટું છે. ગુરુ ગ્રંથ સાહેબની નથી, મદન સાહેબની વાણી છે. તે જ પુસ્તક સંતમત ભાગશાળની પાછળ લખ્યું છે પ્રાપ્ત નહીં. તો કોઈ પણ સંતની વાણી તમારા પુસ્તકમાં છાપો છો, જેમ કે બાબા નાનકની વાણી છે, તેરા એક નામ તારે સંસાર મેં એહો આસ એહો આધાર, નાનક નિજ કહે વિચાર, ધાણક રૂપ રહા કરતા. જ્યાં આ વાણી મળશે ત્યાં સંતનું નામ પણ હશે, એડ્રેસ પણ હશે, મુદ્રા પ્રિન્ટિંગ પ્રેસ બધું જ લખેલું હોય છે. જેમ કે વાણી પુસ્તકમાં જ છપાય છે, તો તે સંતોએ વાણી છાપી અને પાછળ લખ્યું પ્રાપ્ત નહીં. અને ડેરા બ્યાસમાં જઈને કહ્યું હતું કે તમે વાણીનો અર્થ ખોટો કરેલો છે, અમે લોકો મદન પંથના છીએ, તમે અમારા ગુરુજીની વાણી લખો છો તે તો અમને પૂછો કે આનો અર્થ શું છે, પણ વાણીનો ખોટો અર્થ ન કરો. બાબાજીને મળવા પણ ગયા હતા, પણ બાબાજીને મળવા ન દેવાયા. તો અહીં વાણીનો સવાલ છે, વાણી હે ગુરુ, ગુરુ હે વાણી. અને વાણીની સાથે છેડછાડ થાય તે ગલત કહેવાય. કોઈને નિશા દેખાડવાની વાત નથી. લાખો લોકોને સંતમતનો પ્રકાશ ફેલાવે છે, સારી વાત છે. જ્યારે આ વાણીને ખોલીને અર્થ બતાવ્યો તો તેની પાસે બોલવા માટે કોઈ શબ્દ ન હતા, કેમ કે તે લોકો પણ જાણે છે કે એક છોડાવે એક લખાવે, એટલે 52 અક્ષરને છોડાવે અને સત શબ્દને લખાવે. કેમ કે તે ખુદ સત્સંગમાં કહે છે કે તે નામ બોલવા લખવાની વસ્તુ નથી, નામ નથી લેવાનું વસ્તુ કે નથી દેવાની વસ્તુ, તો પછી તમે 5 નામ હું કામ આપો છો? કબીર સાહેબ કહે છે કે હર ઘટમાં નામ છે, દેવા લેવાની વસ્તુ નથી, તો પછી તમે 5 નામ શા માટે દઈ રહ્યા છો? એનો મતલબ કે હું કંઈક લઈને જ આવ્યો.
કસ્તુરી કુંડલ બસે મૃગ ઢૂંઢે મનમાહી. કસ્તુરી તો હરણની પાસે છે, તેને કોઈ આપી ન શકે. તેનો તો ફક્ત ભેદ લગાવવામાં આવે, સેન દ્વારા, ઈશારા દ્વારા, કોઈ નામ દ્વારા નહીં. જો કોઈ બેરો માણસ આવશે તો તેને શું કહેશો? ક્યાં પાંચ નામ કે સતનામ આપશો? તો મારી વિનંતી છે કે અમારા ગુરુજીની વાણી છાપો છો તો અર્થ અમને પૂછો, પોતાના મનથી અર્થ ન કરો. મદન સાહેબની વાણી લઈને ગલતી તો કરી લીધી, હવે ગલતી સુધારવા માટે આખું પુસ્તક છાપી દીધું. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારા ગુરુ મદન સાહેબને દુનિયામાં ફેમસ કરી દીધા અને પોતાના ખર્ચે, અમારો એક પણ પૈસો ન લાગ્યો. મદન સાહેબ એટલે કબીર સાહેબના 13મા પંથનો પ્રસાર તમે કર્યો, તે બદલ ખૂબ ખૂબ આભાર. તે સંતોનો પણ આભાર જે સંતે આ વાણી છાપી. સોઈ ગુરુ પૂરા કહાવે, દો અક્ષર કા ભેદ બતાવે, એક સુડાવે એક લખાવે, તબ પ્રાણી નિજ ઘર કો જાવે. તો તમે આ વાણી એટલી મશહૂર કરી દીધી કે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે તો અત્યારે લોકો વાણીને સમજી રહ્યા છે. આપણે એવું સમજતા હોઈએ કે હું ચાલાક છું, પણ આ તો માલિકનો પ્લાનિંગ જ હોય છે. તેણે મદન સાહેબના પંથને ગુપ્ત પણ રાખ્યો અને તેની વાણીને ઉજાગર પણ કરી દીધી. કેટલું મહાન કામ સદગુરુ કબીર સાહેબે સરળતાથી કરી દીધું. હવે કોઈને કહેવું નથી પડતું કે સોઈ ગુરુ પૂરા કહાવે, દો અક્ષર કા ભેદ બતાવે. જગ જાહેર થઈ ચૂક્યું છે. બધાને એમ છે કે નાનક સાહેબના ગ્રંથની વાત છે, પરંતુ જ્યારે તેને કહીએ છીએ કે પેજ નંબર બતાવો, ત્યારે તેના જ ગુરુ ખોટા સાબિત થાય છે અને વિચારે છે કે આપણા ગુરુથી ભૂલ કેમ થઈ? તે તો કબીરના જ અવતાર છે, તો તેનાથી ભૂલ કેમ થઈ? ત્યારે જીવ જાગી જાય છે. આ બધું માલિકની મોજ છે. કરે કરાવે આપે આપ, માનુષ કે કશું નહીં હાથ.
શરૂમાં તો પુસ્તકમાં ખુશી થઈ કે મદન સાહેબની વાણી છાપી, પરંતુ ખૂબ જ દુઃખ થયું કે તમે તે વાણીના અર્થનો અનર્થ કરી દીધો. ખૂબ જ દુઃખ થયું. આ વાણીનો આટલો ખોટો અર્થ તો નુગરો પણ ન કરે, પણ તમે લોકોએ વાણીનું કતલ કરી દીધું. ભક્તો, આવું ન થવા દો. આ લોકોએ જીવોને ભ્રમમાં નાખી દીધા, ભ્રમિત કરી દીધા. ખૂબ દુઃખ થાય છે. જેમ કે એક મીઠાઈ બનાવવાની કંપની છે, તેમણે મીઠાઈ બનાવી અને જગતાર નામ રાખ્યું. હવે તેનું સેમ્પલ તૈયાર કરીને આપ્યું તો સેમ્પલ ફેલ થઈ ગયું. હવે શું કરવું? મીઠાઈ તો બની ગઈ છે. તો એણે તપાસ કરી કે બીજી એક કંપની છે અવતાર નામની, તેનું સેમ્પલ પાસ થયેલું છે અને તે ચાલે છે. તો તેઓએ તેના નામના ડબ્બા પોતાની ફેક્ટરીમાં તૈયાર કરીને તે ડબ્બામાં ફેલ થયેલી મીઠાઈ ભરીને બજારમાં પધરાવી, જે મીઠાઈ ઝેર હતું લોકો માટે, જીવલેણ હતી. તે મીઠાઈ અવતાર સ્વીટના નામે વેચી દીધી. નહીં મારા ભાઈઓ, એવું ન કરો. પરમાત્માથી ડરો. જે તમારે આ ગ્રંથને છાપીને તેનો સાચો અર્થ કરાવવો છે તો અમને મળો, અમે કરીશું સાચો અર્થ. અમે જાણીએ છીએ અમારા ગુરુનો શું ભાવ આ વાણીમાં છુપાયેલો છે, અમને પૂછો. કબીર સાહેબ કહેશે કે જૈસા જીવ જૈસી બુદ્ધિ હોય ઓર કહે કબીર જાનેગા સોય. જેવી જીવની જેવી બુદ્ધિ છે તે આ વાણીનો એવો જ અર્થ કરશે, પરંતુ પોતાની વાણીનો જેવો અર્થ કરવો હોય એવો કરો, તોડી નાખો, મવડી નાખો, જે મરજી હોય તે કરો, પરંતુ બીજા સંતની વાણી સાથે છેડછાડ ન કરો. આ અનમોલ વાણીઓ જીવોને ચેતવવા માટે બનાવી છે, ભવસાગરમાંથી બહાર કાઢવા માટે બનાવી છે, તેને ફસાવવા માટે નહીં. સોઈ ગુરુ પૂરા કહાવે, દો અક્ષર કા ભેદ બતાવે. ક્યાં બે અક્ષરનો ભેદ બતાવો છો તમે લોકો? અરે પાંચ નામ આપી રહ્યા છો. કબીર સાહેબ કહેશે, પાંચ નામ કી કરતે ભક્તિ, ઉનકી કભી હોવે ન મુક્તિ.
સાધુ સિદ્ધ ત્રિદેવ આદિ પાંચ શબ્દ મેં અટકે, અરે મુદ્રા સાધ રહે ઘટ ભીતર, ફિર ઓંધે મુંહ લટકે. વાણી બે અક્ષરની લઈ રહ્યા છો અને નામ પાંચ આપી રહ્યા છો અને કહો છો કે કાન બંધ કરીને અનહદ સાંભળવાનો છે. અરે સાહેબ કહે છે, આંખ ન મૂંદો કાન ન રૂંધો, તનિક કષ્ટ મટ ધારો, ખુલે નયન પહેસાનો હસ સુંદર રૂપ નિહારો. તમારી જ પુસ્તક સંત કબીર રાધા સ્વામી બ્યાસ, સંત કબીર નામનું પુસ્તક છે, 175 પેજ નંબરમાં સ્પષ્ટ લખેલું છે કે સંતો સહેજ સમાધિ ભલી હે. પૂરા શબ્દ છાપેલા છે, પરંતુ સમજમાં નથી આવતું કોઈની. તો ભક્તો, મારો ધર્મ છે કે જીવોને સાચો રસ્તો બતાવવો. હું ઈચ્છું છું કે તમારે ગુરુ બનેલા રહેવા માગો છો, પોતાના ભક્તોનું કલ્યાણ કરવા માગો છો, તો અભ્યાસ તો પૂરો કરી લ્યો. સદગુરુ બનો, અધૂરા ગુરુ શું કામ બનો છો? તમને ખબર પડી ગઈ કે મારા ગુરુએ બતાવ્યું તે અધૂરું છે, તો તેમાં અપડેટ કરો. તમે ઈચ્છો કે હું લોકોની બીમારી દૂર કરું, તો ડૉક્ટરીનો અભ્યાસ પૂરો કરો, આગળ એડમિશન લઈને. એડમિશન લેવામાં તમારી ઇજ્જત નથી ઘટી જવાની. તમે સંગતને બોલો કે જ્યાં સુધી પઢાઈ અમે કરી છે, હવે અમે આગળની પઢાઈ કરીશું. કેમ કે આપણો મકસદ પૂર્ણ થવાનો છે. મકસદ ગુરુ બનવાનો ન હોવો જોઈએ કે હું અધૂરો છું પણ ગુરુ બની જાઉં. અરે અધૂરા ગુરુ અજગર બને છે અને એના છેલ્લા કીડી બનીને ખાય છે. એને સમજો. અત્યારે એશો આરામ છે એનો મતલબ એ નથી કે આગલો જન્મ પણ એશો આરામનો મળશે. લાખો લોકોનું કલ્યાણ ગુરુજી તમારા હાથમાં છે. તમે ઈચ્છો તો કરોડો લોકોનું કલ્યાણ કરી શકો છો. આ મૂળ જ્ઞાનને સમજો મારા ભાઈઓ. હું અને તમે પરમાત્માના જ બાળકો છીએ. અમે ક્યારેય નથી ઈચ્છતા કે મારા ભાઈ 84માં જાય. તે પણ એટલા માટે કે કોઈ મને એમ ન કહી કે તમે અધૂરા છો. અને આજ સુધી એ પણ ન ખબર પડી કે નામ શું હોય છે. આટલા વર્ષથી ગુરુગાદી ચલાવો છો. તો ભક્તો, સંતો, પોતાને અપડેટ કરો, પોતાને પૂરણ કરો અને પૂરણ ગુરુની મિસાલ બનો.
અરે, નાનો છોકરો પણ કહી દે છે કે રાધા સ્વામીમાં પાંચ નામ આપે છે, જે કાળના નામ છે. શું ઇજ્જત રહી ગઈ આપણી? શું ઇજ્જત રહી ગઈ ગુરુઓની? એટલા માટે થોડા થોડા લોકો છોડી છોડીને જઈ રહ્યા છે. જે મકસદ માટે ગુરુ બન્યા તે મકસદ પૂરા નહીં થયા. બધા સંત સમાજ એક પરમાત્માની છત્રી નીચે આવીને વિચાર કરીએ કે તે સતનામ શું છે, પરમાત્માનું નામ શું છે, જેનાથી બધા મુક્ત થઈએ અને શિષ્યોને પણ મુક્ત કરાવીએ અને એવો મોટો પંથ ચલાવીએ કે પૂરી દુનિયાને મુક્ત કરાવીએ કાળજાળથી. બધાને તે નામ મળે જે તેમની પાસે પહેલેથી છે. તો કોઈ પાંચ શબ્દ, પાંચ જનકાર નથી, તે એક જનકાર છે. એક અનહદ બાજા વિધિ વિધિ વાજે ઓર સાર શબ્દ ન્યારી ધૂન ગાજે. તે ન્યારી ધૂન છે, તે પાંચ ધૂન નથી જે બદલી જાય, તે માયા છે. એટલે તો વિવેક કરો. જે જ્યોત સ્વરૂપી તમને દેખાય છે તે મન છે. તે જ્યોત સ્વરૂપીમાં એ ગુણ છે કે જે ગુરુમાં તમારી આસ્થા છે તે ગુરુનું રૂપ ધારણ કરી લે છે, ભરમાવી દે છે ગુરુનું રૂપ ધારણ કરીને. તે મન છે, તે કાલ છે, શેતાન છે. અરે જ્યોત સ્વરૂપી હાકીમાં જીન અમલ પસારા, અમલ મિટાવું તાસુકા પઠાવું ભવપારા, અમર કર રાખું જો નિજ હોય હમારા. જે મારા હશે તે જ્યોતના દર્શન પણ નહીં કરે, કારણ કે તે જ્યોત સ્વરૂપી હાકીમાં તે મન જ જ્યોત સ્વરૂપ છે. તેણે બધાય જીવને ભરમાવીને રાખ્યા છે. તો સંતો, હાથ જોડીને વિનંતી કરું છું કે સંતોની વાણીને સુધારો જે ગલત લખેલ છે, અને પોતાને અપડેટ કરો. બધાય મળીને એક છત્રીની નીચે આવો, એક પરમાત્મા, એક સતનામ, એક શબ્દની નીચે આવો, પોતાનું કલ્યાણ કરો અને સંગતનું પણ કલ્યાણ કરો. મારા ભાવને સમજો, આપણે બધા એક માલિકના બાળકો છીએ. સદગુરુ નીતિન સાહેબના યુટ્યુબમાં સત્સંગ સાંભળો અને પોતાનો વિવેક જાગૃત કરો. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.